સમાજ સપરિવારને એક ભાવભરું આમંત્રણ છે. વિરાર શહેરની ઉગતાપોરની મેલીમાના તરફથી સત્તર એક બે હજાર છવ્વીસના દિવસે બાર પરગણ સમાજને ભાવભરું આમંત્રણ છે. પહેલો વર્ષ છે, પહેલો વર્ષ છે અને ભાવભરું આમંત્રણ છે, ભંડારો રાખ્યો છે. તો સમાજ સપરિવારને મોટામાં મોટું આમંત્રણ છે. આપ સર્વ પરિવારના સાથે વહેલા પધારજો. અને બે શબ્દ અમારા અરોના બેન બે શબ્દ કહે છે જરા.
તો વિરારની અંદરમાં ચાર બેલાની માં મેલડીમાંનું તારીખ સત્તર એક બે હજાર છવ્વીસે એક વર્ષ પૂરું થાય છે. તો દરેક મારી વેડુ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. દરેક મારી વેડુ સમાજને અહીંયા માતાજીના દર્શન કરવાનો લાભ સૌને લેવાનો છે. તો દરેક મારી વેડુ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. જય હો, જય મેલડી.
અને ગાવું હોય તો બેન ને
અને મા મેલડીમાંને યાદ કરી અને અરુણા બારોટને ગાવું છે પણ કેવું કે હા, કોઈ જાણતું ના તું જાણીતા તે કર્યા, કોઈ મનતું ના તું મોનીતા તે કર્યા, મા મને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા, મા મને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. બોલ મેલડી માત કી
જય.